જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણને લખેલ રૂકમણીનો પત્ર સાંભળશું. ભાગવત કથામાં ઉલ્લેખ છે કે જ્યારે રૂકમણીના વિવાહ તેમનો ભાઈ રૂકમી શિશુપાલ સાથે કરવા માગતો હતો, પરંતુ રૂકમણી તો મનોમન ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ માની બેઠી હતી. ત્યારે તેણે શ્રી કૃષ્ણને એક પત્ર લખ્યો અને સુદેવ નામના બ્રાહ્મણને પત્ર આપીને દ્વારકા મોકલ્યા. રૂકમણીએ પોતાના પત્રમાં પોતાને કેવી રીતે પ્રાપ્ત કરવી તેની સઘળી વિગત જણાવતા કહ્યું હતું કે અમારા કુળના રિવાજ પ્રમાણે વિવાહના આગલા દિવસે કન્યા નગરની બહાર આવેલા મંદિરે દર્શન કરવા જાય છે. હું પણ રિવાજ મુજબ દર્શન કરવાને જઈશ, ત્યારે તમે ત્યાં આવીને મારું હરણ કરજો. અગર તમે સમયસર નહીં આવો તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ, પણ શિશુપાલ સાથે લગ્ન તો નહીં જ કરું. આમ રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને પત્ર મોકલ્યો. તો આ પત્રમાં રૂકમણીએ શ્રી કૃષ્ણને શું વાતો લખી છે તે સંપૂર્ણ પત્ર ગુજરાતી અનુવાદમાં આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભગવાન શ્રી કૃષ્ણને મોકલેલ રૂકમણીનો પત્ર સાંભળશું. રૂકમણી સંદેશો કહે છે, હે ભુવન સુંદર શ્રી કૃષ્ણ, કાનના છિદ્રોથી શ્રોતાઓના હૃદયમાં પ્રવેશ કરી અંગના તાપને દૂર કરતા આપના ગુણો તેમજ નેત્રોવાળાઓના નેત્રોને સંપૂર્ણ અર્થ લાભરૂપ આપનું રૂપ સાંભળી મારું મન નિર્લજ્જ થઈ આપમાં લાગ્યું છે. હે મુકુંદ, હે પુરુષ શ્રેષ્ઠ, કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, ધન તથા પ્રભાવથી કેવળ પોતાના જ જેવો નિરૂપમ અને મનુષ્ય લોકના મનને આનંદ આપનારા આપને કુળવાન, મોટા ગુણવાળી અને ધીરજવાળી કઈ કન્યા વિવાહ વખતે પતિ તરીકે સ્વીકાર ન કરે? માટે પ્રભો, આપને જ મેં મારા પતિ તરીકે સ્વીકાર્યા છે અને મારો આત્મા મેં આપને જ સોંપ્યો છે, તો આપ અહીં પધારી મને આપની પત્ની બનાવો. પણ હે કમળ નયન, શિયાળ જેવા સિંહના ભાગને અડી ન શકે તેમ શિશુપાલ અહીં ઉતાવળો આવી આપ વીર પુરુષના ભાગરૂપે મને ન અડકો. મેં વાવ કુવા બંધાવી, અગ્નિહોત્રાદિ કરી, સુવર્ણાદિના દાન આપી, તીર્થાટન વગેરે નિયમો પાળી, ચાંદ્રાયણ વગેરે વ્રતો કરી, દેવ, બ્રાહ્મણ, ગુરુ વગેરેની પૂજા કરીને પરમેશ્વરનું જો પૂર્ણ આરાધન કર્યું હોય તો ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાન અહીં આવી મારું પાણી ગ્રહણ કરો, પણ બીજા શિશુપાલ વગેરે ન કરો. હે અજીત, આવતીકાલે થનારા વિવાહમાં આપ સેનાપતિઓથી વીંટળાઈ વિદર્ભ દેશમાં પધારજો અને શિશુપાલ તથા જરાસંઘના સૈન્યોનો પરાજય કરી બળથી પરાક્રમરૂપ મૂલ્યવાળી મને આપ રાક્ષસ વિધિથી પરણજો. કદાચ આપ કહો, અંતઃપુરની વચ્ચે રહેનારી અને તારા સગા સંબંધીઓનો નાશ કર્યા સિવાય હું સી રીતે પરણી શકું? તો હું ઉપાય બતાવું છું. અમારા કુળમાં વિવાહના આગલા દિવસે કુળદેવીની મોટી યાત્રા કરવાની હોય છે.
તેમાં નવી વહુ થનારી કન્યા નગર બહાર પાર્વતીજીના દર્શન કરવા જાય છે. અર્થાત અમારા કુળના રિવાજ પ્રમાણે હું પાર્વતીના દર્શન કરવા શહેરની બહાર પાર્વતીના મંદિરમાં આવું ત્યારે ત્યાંથી મારું હરણ કરવું આપને સહેલું થશે અને મારા સગા સંબંધીઓને મારવાનો પ્રસંગ નહીં આવે. હે કમળનયન શ્રી કૃષ્ણ, ઉમાપતિ શંકરની પેઠે બીજા પણ મોટા પુરુષો પોતાના અજ્ઞાનનો નાશ કરવા આપના ચરણ કમળની રજમાં સ્નાન કરવા ઈચ્છે છે. તે આપની કૃપા આ જન્મમાં હું નહીં મેળવું તો ઉપવાસ વગેરે વ્રતો કરી દુબળા કરેલા પ્રાણ તજીશ અને એમ કરતા સેંકડો જન્મોએ પણ આપની કૃપા મારા પર થશે જ. આમ આ સંદેશો રૂકમણીએ શ્રી કૃષ્ણને મોકલ્યો. રૂકમણીનો સંદેશો જાણીને શ્રી કૃષ્ણે કહ્યું, મારી ઈચ્છા પણ એ જ કન્યા સાથે લગ્ન કરવાની છે. ત્યાર પછી તેમણે બ્રાહ્મણ પાસેથી રૂકમણીના લગ્નનું મુહૂર્ત જાણી લઈને રથ તૈયાર કરવાની દ્વારુકને આજ્ઞા કરી. તેમાં સુદેવ બ્રાહ્મણને પણ સાથે લીધા. પછી શ્રીકૃષ્ણ વિઘ્ન હરનાર ગણપતિના નામનું સ્મરણ કરીને રથમાં ગોઠવાયા અને માત્ર એક જ રાતમાં વિદર્ભ દેશમાં પહોંચી ગયા. તો બીજી બાજુ વેદી રાજાએ પણ પુત્ર શિશુપાલના સર્વ કર્મ બ્રાહ્મણો પાસે કરાવીને સૈન્ય સાથે શિશુપાલ રૂકમણી સાથે પરણવાને જાન જોડીને સૈન્ય સાથે શિશુપાલને પરણવા આવી પહોંચ્યો. જ્યારે બલરામજીએ જાણ્યું કે શ્રી કૃષ્ણ કન્યાનું હરણ કરવાને એકલા જ ગયા છે, આથી તેઓ વિશાળ સૈન્ય લઈને ભાઈને મદદ કરવાને ઝડપથી ઉપડ્યા. આ બાજુ રૂકમણી સુદેવ બ્રાહ્મણની પ્રતીક્ષા કરી રહી હતી, ત્યાં જ એ બ્રાહ્મણ આવી પહોંચ્યા. તેમને પ્રસન્ન ચિત્તે આવેલા જોઈ રૂકમણીના કોઠે ટાઢક વળી હોય એટલું સુખ પ્રાપ્ત થયું અને તેઓ તરત જ જાણી ગયા કે સુદેવ અવશ્ય મારું કામ પૂરું કરીને જ આવ્યા લાગે છે. તેમણે રૂકમણીને જણાવ્યું કે બેટી, હું દ્વારિકાનાથને સાથે જ લઈને આવ્યો છું. પ્રભુએ તારો સ્વીકાર કર્યો છે. તું જ્યારે પાર્વતીજીની પૂજા કરવાને જાય ત્યાં પ્રભુ આવશે અને તારી પૂજા પૂરી થયા પછી પ્રભુ તને રથમાં બેસાડીને લઈ જશે. આ સાંભળીને રૂકમણી આનંદિત થઈ ઉઠી. તે વારંવાર પ્રણામ કરીને સુદેવ બ્રાહ્મણને પૂછવા લાગી, હું તમારી શી સેવા કરું? તમે મારું ખાસ અગત્યનું કામ કર્યું હોવાથી મારે તમને કંઈક આપવું જોઈએ. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, બેટા, ભગવાને મને ઘણું જ આપ્યું છે, મારે કઈ વસ્તુની કમી નથી. આમ કહી સુદેવ બ્રાહ્મણ રૂકમણીને આશીષ આપીને ચાલ્યો ગયો. ત્યારે રાજા ભીષ્મકને ખબર પડી કે દ્વારકાથી શ્રી કૃષ્ણ બલરામજી પણ લગ્નના ઉત્સવમાં ભાગ લેવાને આવ્યા છે. આથી તેમણે બંનેનો વિધિપૂર્વક આદર સત્કાર કરીને યથાયોગ્ય ઉતારાની વ્યવસ્થા કરાવી. ત્યારે શિશુપાલે જાણ્યું કે શ્રી કૃષ્ણ આવ્યા છે, આથી તેને પેટમાં દુખવા લાગ્યું. તે એકદમથી ગભરાઈ ગયો, પણ જરાસંઘે તથા રૂકમીએ તેને હૈયાધારણ આપીને હિંમત આપી ત્યારે તેને થોડી શાંતિ થઈ.
સમય થતાં જ રૂકમણી અંતઃપુરમાંથી માતા તથા સખીઓને સાથે લઈને પાર્વતી દેવીની પૂજા કરવા માટે પગપાળા જ ચાલી નીકળી. ત્યારે તેના હૈયામાં કૃષ્ણનું જ નામ હતું. તેની ચારેય બાજુ ભખતરધારી સૈનિકો તેનું રક્ષણ કરતા ચાલ્યા આવતા હતા. રૂકમણી મંદિરમાં જઈ પાર્વતીનું પૂજન કરી માતાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ માંગ્યા, ત્યારે તેના માથા પર માતાએ પુષ્પમાળા પાડીને શુભ શુકન આપ્યું. રૂકમણી દેવીના મંદિરમાંથી બહાર આવી ધીરે ધીરે પગથિયા ઉતરવા લાગી. દેવીની માયાથી પેઠે વીર પુરુષોને મોહ પમાડતી રૂકમણીને ત્યાં જોઈને આવેલા વીર અને યશસ્વી પુરુષો તેનાથી ઉત્પન્ન થયેલા કામદેવ વડે વ્યાકુળ થઈ ઉઠ્યા. તેઓ રૂકમણીને જોઈને એટલા બધા મોહિત અને બેહોશ બની ગયા કે તેમના હાથમાંથી અસ્ત્રો શસ્ત્રો પણ છૂટીને નીચે પડી ગયા. ત્યારે રૂકમણી ભગવાનના આવવાની રાહ જોતી હતી. ત્યારે ભગવાને સારથીને આજ્ઞા કરી કે રથને મંદિર પાસે લઈ જા. સારથી રથને મંદિર પાસે લાવ્યો અને પગથિયા ઉતરતી રૂકમણીનો હાથ પકડીને શ્રી કૃષ્ણે તેને રથમાં બેસાડી અને રથ પવનવેગી બની જતા દ્વારકા તરફ વળ્યો. અને બરાબર એ જ સમયે ધૂળથી રગદોળાયેલા રાજાઓ ભાનમાં આવ્યા. ત્યારે ચારે બાજુ બૂમાબૂમ થઈ ગઈ કે કૃષ્ણ રૂકમણીને લઈ ગયા છે. જરાસંધ અને બીજા અભિમાની રાજાઓ આ અપમાન સહન કરી શક્યા નહીં અને બોલ્યા, આપણા બધાનું નાક કપાયું છે, આપણને જીવવાનો કોઈ અધિકાર નથી, આપણને ધિક્કાર છે. આમ કહીને સઘળા રાજાઓ પોતાના સૈન્યને લઈને કૃષ્ણની પાછળ પડ્યા. જરાસંઘ અને અન્ય રાજાઓ યાદવો પર બાણ વર્ષા કરવા લાગ્યા. ત્યારે બલરામ અને ગદ વગેરે વીર યોદ્ધાઓએ શત્રુના સૈન્ય પર બાણોનો મારો ચલાવીને પણ રૂકમીથી પોતાની બહેનનું અપહરણ સહન થયું નહીં. તે ભવ્ય સેના લઈને કૃષ્ણની પાછળ પડ્યો. તે કૃષ્ણ પાસે પહોંચીને બાણો મારતા મારતા મેણા મારવા લાગ્યો. ત્યારે શ્રી કૃષ્ણની સાથે રૂકમીનું ભયાનક યુદ્ધ થયું. પણ આ તો ભગવાન હતા, તેની સામે લડવાનું રૂકમીનું શું ગજું? ભગવાને તો પળવારમાં પરાજિત કરીને તેને રથ સાથે બાંધી દીધો. ત્યારે બલરામજીએ શ્રી કૃષ્ણને ઠપકો આપતા કહ્યું, ગમે તેમ તોય એ આપનો સંબંધી છે, તેની સાથે આવો વ્યવહાર કરતા તને શરમ આવી જોઈએ. આમ કહીને તેમણે જાતે જ રૂક્ષ્મીના બંધનો છોડી નાખ્યા અને રૂક્ષ્મી સામે બે હાથ જોડીને તેનું સન્માન કર્યું. આથી રૂક્ષ્મીએ શોકનો ત્યાગ કરીને મનને બુદ્ધિથી સ્થિર કર્યું. માનહાનિ પામેલા રૂકમીએ તે જ જગ્યાએ પોતાના રહેવાને ભોજકર નામનું ભવ્ય નગર વસાવીને ત્યાં જ રહ્યો. ત્યાંથી શ્રી કૃષ્ણ દ્વારકા આવ્યા અને ગોકુળ જઈને માતા યશોદા, નંદજી અને ગોપ ગોપીઓને લઈ આવ્યા અને ધામધૂમથી ભગવાનના લગ્ન રૂકમણી સાથે થયા. ભગવાનનું લગ્ન માધવપુરમાં થયું. કૃષ્ણ રૂકમણીના દર્શનથી આનંદ બનેલ ગોપીઓના દેહ ત્યાં જ પીગળી ગયા. આમ શ્રી કૃષ્ણ અને રૂકમણીના વિવાહ થયા. કહેવાય છે કે સમસ્ત વિશ્વનો આ પહેલો પ્રેમપત્ર હતો જે રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને મોકલ્યો હતો.
જે આજે પણ દ્વારિકાના મંદિરમાં આરતી થયા બાદ રૂકમણીનો પત્ર વાંચવામાં આવે છે. આટલું મહાત્મ્ય છે માતા રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને લખેલો પત્ર સાંભળવાનું. મા રૂકમણીએ શ્રી કૃષ્ણને લખેલ ચિઠ્ઠીમાં તેમનું ગુણિયલ ચરિત્ર, સતીત્વ, શીલ, સંયમ, પવિત્રતા, દ્રઢ આત્મવિશ્વાસ, પ્રભુ શ્રદ્ધા અને મક્કમતાનું તેજ છે. રૂકમણી વિવાહ એ જીવ અને ઈશ્વરનું મિલન છે. રૂકમણીએ શ્રી કૃષ્ણને લખેલ પત્રમાં ભુવન સુંદર સંબોધન કર્યું છે. રૂકમણીનો પત્ર સાંભળવા માત્રથી જ ઐશ્વર્ય, યશ, જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ અને ભગવાનનું શરણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રૂકમણીનો પત્ર અને શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહની કથાનું વર્ણન સુંદર શબ્દોમાં સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રૂકમણી મૈયા, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.